અલાવા જિલ્લામાં કાનૂન વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે આને માટે અમુક ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે માણસોની રોડ સેફ્ટીના વિશે ભાગરૂપે પણ રાહગીરોની રોડ સેફ્ટી જળવાઈ રહે આને માટે પણ અમુક ઇનિશિયેટીવ લેવામાં આવ્યા છે રોડ સેફ્ટી ઓથોરિટીની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે જે ઇસ્મોએ જે જે વ્યવસાયિક એકમોએ ડિવાઇડર તોડીને પોતાની રીતે રસ્તા બનાવવામાં આવ્યા હોય આ ઇસ્મો ઉપર જરૂર પડે તો કાનૂની કાર્યવાહી સાથે સાથે દંડની પણ જોગવાઈ જે છે ડિસ્ટ્રિક્ટ રેડ્સ ઓફ રોડ સેફ્ટી ઓથોરિટી સુધી લગ પચીસ હજાર સુધીની મર્યાદા છે આ મર્યાદા સુધીનો દંડ જે છે જે જે કેસીસ આવશે આમાં કરવામાં આવશે અને આ તમામ જ્યાં મોટા વાયોલેશન્સ છે સ્ટેટ રોડ સેફ્ટી ઓથોરિટીમાં પણ આના ઉપર દંડ કરવા માટે જાણ કરવામાં આવશે ફ્યુચરમાં આના મુજબના તમામ એસડીએમ્સને પણ કહેવામાં આવ્યું છે કે વન થર્ટી થ્રી મુજબ સીઆરપીસી 133 વન થર્ટી થ્રી મુજબ ઓર્ડર પસાર કરીને આ ગતિવિધિ ફ્યુચરમાં નહીં થાય અને માટે રોકવા માટે અને પબ્લિક પ્રોપર્ટીના નુકસાન બદલ પણ આ તમામ માણસો ઉપર કામગીરી કરવા માટે સૂચના કરવામાં આવી છે સાથે સાથે પ્રોહિબિશન નાઇન્ટી થ્રીમાં જે જામીનનો જે પ્રાવધાન હતો અત્યાર સુધીમાં આપણે મામલતદાર આપતા હતા અત્યારે સૂચના આપી છે આ કેસીસ જે છે આ પ્રાંત અધિકારી મારફત ચલાવવામાં આવે અને આ જામીન જે છે આ એક હેવી જામીન લે જેથી આ પ્રવૃત્તિ જે છે આને આપણે ડિટરન્સ કરી શકાય